સુશીલ દ્વારા જે અમારી પડતા માંગણી છે એના માટે આપણી પાસે અમે રજૂઆત કરવા આવ્યા છીએ અને આવેદન આપવા માટે આવ્યો છે દિવધ તાલુકા ફેરફાર એસોસિએશન વ અમારી માગણીઓ સરકાર સુધી પહોંચતી થાય અને તાત્કાલિક પૂર્ણ થાય એવા પ્રયત્ન કરીએ છીએ ગુજરાત ફેરફાર એસોસિએશન દ્વારા બનાસકાંઠા જિલ્લાના દીવદર તાલુકાના ફેરફાર એસોસિએશન દ્વારા જે અમારી પડતર માંગણી છે જે પહેલો મુદ્દો છે સત્તાણું ટકા વિતરણ કરવાનું છે સાથે સાથે જે ધોની ચૂકવણું છે ત્રણસો થી ઓછા છે અમને વીસ હજાર રૂપિયાનું જે સરકાર શ્રી મહેનતાનું નક્કી કર્યું તો આપવાનું આજ દિન સુધી મળતું નથી અને સાથે સાથે જે અમારી અગાઉની પણ ખૂબ રજૂઆતો છે ઘટવાનો પ્રશ્ન છે એ પણ પૂરો થતો નથી અત્યારે એક એક પાંચસો થી એક એક કિલો કટાવ ઉપર આવતી હોવા છતાં કમિશનનો વધારો સાથે સાથે અનાજ સમયસર નથી મળતું ગયા મહિની અંદર ત્રીસ તારીખે હોર્ડનો જથ્થો મળ્યો અને સરકાર શ્રી દ્વારા એપ દ્વારા અથવા મીડિયા દ્વારા પેપર દ્વારા પૂરેપૂરો જથ્થો મળે છે એની પહેલથી જાહેરાત આપવામાં આવે છે ત્યારે દુકાનદાર અને ગ્રાહક સાથે મારે ઘર્ષણ ઉભું થાય છે અને અલગ અલગ મુદ્દો અમારી સરકારને પણ એક વિનંતી છે કે એક થી પાંચ તારીખની અંદર તમામ દુકાનદારો જથ્થો પૂરો થાય તો અમે ગ્રાહકને પણ વેતન કરી શકીએ દાળ તો ખૂબ દિવસ ભાગ્ય જ જોવામાં આવે છે ચણા પણ અમુક ટાઈમે મળે અને ના મળે એટલે દુકાનદાર અને ગ્રાહક વચ્ચે વારે ઘડીએ ઘર્ષણ થાય છે એ ઘર્ષણ ના થાય એના માટે સમયસર અમારો જથ્થો મળે તો અમે ગ્રાહકને પણ વિતરણ કરી શકીએ અને જે ઘટ પડે છે સરકાર આજ દિન સુધી મજરે નથી આપતી એ પણ સરકારને પોનસો ગ્રામ ઘટ હોય તો હો બોરી થાય તો પચાસ કિલો ઘટ થાય જ્યારે અધિકારીની તપાસમાં આવે ત્યારે પચાસ કિલો ઘટ થાય એની ડબલ ઘટની સરકારી અમારા પાસેથી કિંમત વસૂલ કરવામાં આવે છે કેવી રીતનો અન્યાય દુકાનદાર ને થાય છે આપ જોઈ રહ્યા છો એક તમને પચાસ કિલો જોકે એટલે ઓટોમેટિક પાંચસો ગ્રામ ઘટ પડે અને એનો પાછો ડબલ જ અમારે નાણું સરકાર અંગે ભરવાનું થાય છે પણ આ પણ પ્રશ્ન છે ઘણા અલગ અલગ પ્રકારના પ્રશ્ન છે અમારા પ્રદેશ દ્વારા પણ રજૂઆત કરવામાં આવી છે અને પ્રહલાદભાઈ મોદી અને બંને એસોસિએશનો જે અમારા છે ગુજરાતમાં એના દ્વારા આજે હડતાળ મહિને ચાલુ છે અને સરકાર શ્રીને રજૂઆત કરી છે કે તાત્કાલિક અમારી માગણીઓ પૂરી થાય ત્યાં અમારો મેન મુજબ તો નોના દુકાનદારો છે અહીંયા કોઈ સાતું નથી એટલે એની વીસ હજાર રૂપિયા પૂરા મળવા જોઈએ અને એ દેવું ઘણું ટકા વિતરણ કરે તો ચાલવી ચાલુ રહેવું જોઈએ એક બીજો એક ઘટનો પ્રશ્ન છે કે કટે પોંચો ક્રમ ઘટ પડે છે એ ઘટના પડી જોઈએ અને બીજો અમને માલ મળે એ અમારી માગણી છે અને કમિશન અમારે વધારવાની જરૂર છે કે જેવા દોઢ એવા બસો કમિશન કરી આપી એવી અમારી રજૂઆતનું આયોજન પત્રક સાહેબને આપેલું છે અને <coughs>